નમસ્કાર, જય ગૌ માતા, ગુડ મોર્નિંગ. આજે આપણે ઉંટખરી ગામની અંદર મોડલ ફાર્મ જે આપણા ચૌહાણ કિરીટસિંહ કલ્યાણસિંહના આપેલું છે, બરાબર? તો હાલ તેમને ફણસીનું વાવેતર ચાલુ કર્યું છે અને જેની અંદર એમને બીજામૃતનો ઓલરેડી પટ આપી દીધો છે. તો હવે આગળની માહિતી આપણે થોડી કિરીટભાઈ પાસેથી લઈશું. તો કિરીટભાઈ, આપણે જે તમે આ ખેતર આખું જે તૈયાર કર્યું છે, બરાબર? તો પાયાની અંદર આપણે તમે શું નાખેલું છે હાલ?
જય ગૌ માતા સાહેબ. પાયાની અંદર મેં લગભગ 1000 કિલોની આજુબાજુ ઘનજીવામૃત આપણે મારા ફાર્મ પર જ તમે જોયું પાછળ એ બનાવેલું. અને કાલે આ જમીન તૈયાર કરતાં પહેલાં મેં પહેલાં ઘનજીવામૃત આપ્યું અને જ્યારે પિયત જ્યારે ઓરવણની સમયમાં મેં એને બીજામૃત, જીવામૃત એને અપાઈ દીધેલું. અને કાલે 24 કલાક 48 કલાક પહેલાં મેં એને બીજામૃત બનાવી દીધું હતું. આપણે મારા ફાર્મ પર જ તમે જે જોયું એ બીજામૃતનો પટ મેં આ બીજને આપ્યો. અડધો કલાક થવાયો ત્યાં પછી અડધો પોણા કલાક પછી આ તમે જોઈ શકશો કે અત્યારે બીજનું અને વાવેતર કરવાનું ચાલુ છે. હવે આ ફણસીનો જે પાક છે મારી એની અંદર તુવેરનો પાક મારો મેન છે. તુવેરનો પાક અત્યારે ફણસી કરી છે 2થી 2.5 મહિનાની 3 મહિનાની આ ફણસીની ખેતી છે. ફણસી બાદ એની અંદર હું આ મારા ફાર્મની અંદર તમે જોઈ શકો છો કે બધો આ મારો પ્રાકૃતિક આનો આખો પ્લોટ છે. એની અંદર છેક જુલાઈ લગીના પાક મારો તુવેરનો મેન પાક છે. એની અંદર બધા અલગ અલગ પાક હું વાવું છું. 5થી 7 પ્રકારના એવા પાક છે અલગ અલગ મહિનાની અંદર જે સિસ્ટમમાં જે સિઝનમાં થતું એ બધા જ પ્રકારના ભાજી, અલગ અલગ પ્રકારની ભાજી એની અંદર વાવું છું. ફણસી નીકળી જાય પછી એની અંદર મગ વાવું છું, ઉનાળુ તલ વાવું છું. તુવેર તઈની તઈ રહે, પાક મારો ચાલુ ને ચાલુ રહે. લગભગ 7થી 8 પ્રકારના પાક આની અંદર હું વાવતો હોઉં છું અને મને પ્રાકૃતિક ખેતીમાં બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને જે પાંચે પાંચ આયામ છે એના એ બધા જ આયામોથી હું પ્રાકૃતિક ખેતી કરું છું અને મને સારામાં સારું ઉત્પાદન એની અંદર મળે છે. હું જે રોગ જીવાત માટે નિમાસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, 10 પર્ણ્ય છે, મારા ફાર્મ પર તમે જોઈ શકશો બધું અવેલેબલ બનાવેલું જ છે મેં અને બધાનું સ્ટેટમેન્ટ કરીને જ હું વાવતો હોઉં છું અને મને સારામાં સારું એવું રિઝલ્ટ મને મળતું હોય છે. તમે આગળ જોઈ શકશો જે હવે 15 દિવસ પછી આગળના જે પ્લોટમાં મારે ભીંડાનું વાવેતર કરવાનું છે, તેના માટે તમે જુઓ છો ઘનજીવામૃત મારે અવેલેબલ બનાવવાની તૈયારી પ્રોસેસ ચાલુ જ છે. અને હું એ રીતનું પદ્ધતિસર જે પ્રાકૃતિક ખેતીના જે 5 આયામ છે એના અનુસંધાને જ હું આ પ્રાકૃતિક ખેતી કરું છું. અને મારે લગભગ આ પાંચેક વર્ષ થઈ ગયા પ્રાકૃતિક ખેતીમાં અને મને સારામાં સારું રિઝલ્ટ મને મળે છે. તો બધા જ ખેડૂત મિત્રો જો પાંચે પાંચ આયામથી જો પ્રાકૃતિક ખેતી તમે કરશો તો 100% એમાં રિઝલ્ટ મળે છે. તમે બાજુમાં જોઈ શકશો આચ્છાદન માટે મેં એડવાન્સમાં જો આપણે અત્યારે અતિવૃષ્ટિ જ્યારે થઈ, જે ખેડૂતોનો બધો પાક બગડી ગયો, એમાં મેં પેલા ડાંગરના પૂરિયા બી રાખ્યા છે કે આચ્છાદન માટે આપણે બહુ સરસ કામ લાગશે. તો નેક્સ્ટમાં હું આચ્છાદન માટે બી એનો ઉપયોગ કરવાનો છું. અને તમે કોઈ બી ખેડૂતને કોઈને જોવા આવવું હોય મારા ફાર્મમાં તો ઉંટખરી મારું ગામ, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ. તમે મારું પ્રાકૃતિક જે ફાર્મ છે તમે જોવા આવી શકો છો, ગમે ત્યારે તમે આવી શકશો. એની ટાઈમ તમે આવશો તો મારા ફાર્મ પર બધા આયામો બનાવેલા છે જ અને હું પાંચે પાંચ આયામથી હું આ પ્રાકૃતિક ખેતી કરું છું અને મને સારામાં સારું રિઝલ્ટ મળે છે. તો બધા ખેડૂત મિત્રો, જો પ્રાકૃતિક ખેતી તમે કરશો તો ઝેર મુક્ત ખેતી છે અને સારામાં સારું ઉત્પાદન મળે છે. તો તમે બધા પ્રાકૃતિક ખેતી તરફ વળો બધા ખેડૂતો, એવું મારું નિવેદન છે. જય ગૌ માતા.
ખૂબ સરસ કિરીટભાઈ, તમે માહિતી આપી. આપણે આશા રાખીએ કે આપણા ગામની અંદર અને આપણા આજુબાજુના જેટલા ગામના ખેડૂતો આ વિડીયો જે જોવે તો તમારાથી કંઈ પ્રેરણા લઈ પ્રાકૃતિક ખેતી એટલીસ્ટ પોતાના 5 ગુઠાથી 10 ગુઠાથી શરૂઆત કરી શકે. Thank you, ખૂબ ખૂબ આભાર.